દશામાના વ્રત ની વાર્તા શ્રાવણ માસની અમાસના દિવસે દશામા નું વ્રત કર્યું હોવાથી તે નદીએ નદીએ જવા લાગી આ સ્ત્રીઓ હતી અને પૂજા કરતી હતી નદીના કાંઠે રાજાનો મહેલ હતો રાજાની રાણી ઝરૂખામાંથી બધી સ્ત્રીઓને નાહી પૂજા કરતી જોઈ તાસીને કહ્યું જા આ બહેનોને પૂછી આવ કે તમે કયું વ્રત કરો છો? દાસી નદી કાંઠે આવી અને કહેવા લાગી બહેનો તમે કયું વ્રત કરો છો? એક બહેન બોલી અમે દશામાનું વ્રત કરીએ છીએ. એ વ્રતની વિધિ મને કહો ને ત્યારે બીજી સ્ત્રી બોલી દસ સૂતરના તાતણા લેવા તેને દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ લગાવી તે દોરા હાથે અને કળશે બાંધી દેવો. એક માટીની સાંકળી બનાવી તેની સ્થાપના કરવી દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને દસ દિવસ ઉપવાસ કરવા એકટાણું ભોજન કરવું દાસી મહેલે આવીને રાણીને બધી વાત કરી પછી જયારે રાત્રે રાજા ઘરે આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું કે હું દશામા નું વ્રત કરું ત્યારે રાજાએ પૂછ્યું કે દશમાનું વ્રત કરવાથી શું લાભ થાય છે ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે પુત્ર પરિવાર વધે સુખ શાંતિ અને સંતોષ મળે આ રીતે व्रत કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે ધન દોલત રાજપાટ હાથી ઘોડા પુત્ર પરિવાર બધું જ છે મારે ત્યાં કશી જ કમી નથી તેથી વ્રત કરવું નથી આ સાંભળી રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો એ રીસાઈને ખાધા વગર પોતાના શયન જઈને સૂઈ ગઈ આ બાજુ રાજા ઉપર દશામાં કોપાય માન થયા રાત્રે દશામાં આવી તેના આખા રાજમહેલમાં ફરી વળ્યા આથી સવારમાં રાજ્યમાં અંધાધૂંધી થવા માંડી તિજોરીમાં એકેય પૈસો ન મળે કોઠારમાં જોવા ગયા તો કણ ન મળે આ બધી વાત આખા નગરમાં ફેલાતા પ્રજાજનો કહેવા લાગ્યા હે રાજા તમે નગર છોડી ચાલ્યા જાઓ તમારા ઉપર દેવીનો કોપ ઉતર્યો લાગે છે તેથી તમારે માથે ખરાબ દશા બેઠી છે આ સાંભળી રાજા રાણી બંને પુત્રોને લઈને નગર છોડી ચાલી નીકળ્યા નગરની બહાર બગીચામાં તેઓ આરામ કરવા લાગ્યા તો બગીચો સુકાઈ ગયો ત્યારે રાણી કહે છે છે કે આપણી ખરાબ તો આપણે જ્યાં જઈએ ત્યાં અહીત થશે માટે અહીંથી ચાલી નીકળો રસ્તામાં બંને કુંવરો કહેવા લાગ્યા અમને તો ભૂખ લાગી છે પણ રાણી તેમને સમજાવીને રાખે છે

અને પછી તેઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા રસ્તામાં બંને કુંવરને તરસ લાગી એટલામાં વાવ આવતા રાણી બંને કુંવરોને લઈને પાણી પીવડાવવા જાય છે ત્યાં તો દશામાએ અદ્રશ્ય સ્વરૂપે તેના બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા આથી રાણી રડતી રડતી રાજા પાસે આવી અને કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા આથી રાજા કહે છે કે કાલપાંત ન કરશો કે તો જેના હતા તેને લઈ લીધા છે ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું ત્યારે રાજાએ કહ્યું કે આ તો મારી બહેનનું ગામ છે તેને મળ્યા વગર કેમ જવાય ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું કે તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે ત્યારે બહેનને વિચાર આવ્યો કે ભાઈ ની દશા ખરાબ હોવી જોઈએ નહીંતર મારા ભાઈ હાથી ઘોડા પાલખી સાથે આવે તેમની દશા ખરાબ હોવી જોઈએ તેથી તેને પખાલી સાથે સુખડી તેમજ સોનાનું સાંકડું માટલીમાં મૂકી ભાઈ જ્યાં બેઠા હતા ત્યાં મોકલાવ્યું પરંતુ જ્યારે રાજા એ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાંકડું સાપ બની ગયું ત્યારે રાજા વિચારે છે કે કોઈ દિવસ મારી નાખવા માટે રાજી ન હોય મારી દશાનું પરિણામ છે તેથી રાજા એ માટલી ત્યાં જ જમીનમાં દાટી અને આગળ ચાલી નીકળ્યા આગળ જતા એક નદી કાંઠે એક ખેડૂતના વાડામાં ખૂબ જ તરબૂઝ થયા હતા રાણીએ કહ્યું કે ભાઈ અમને એક તરબૂચ ખાવા આપો તો સારું ખેડૂતને દયા આવી તેને રાણીને તરબૂચ આપ્યું પણ રાજા રાણીને સૂર્ય આથમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ ઓ તરબૂચ ને ત્યાં જ મૂકીને સૂઈ ગયા ત્યાં તો बाजूના ગામના રાજાનો કુંવર લિસાઈને નાસી ગયો હતો તેથી તેના સેનિકો કુંવરને ખોરતા ખોરતા ત્યાં આવ્યા હવે રાજા રાણી પોતાની બાજુમાં જે તરબૂચ મૂકીને સુતા હતા તે તેની દશાના પ્રતાપે ખોવાયેલા કુંવરનું મસ્તક બની ગયું તે જોતા સૈનિકો રાજા રાણીને અપરાધી ગણીને ખૂબ જ માર માર્યો પછી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે રાજમહેલમાં લઈ ગયા પછી ત્યાંના રાજા પોતાના કુંવરનું મસ્તક જોઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને પોતાના પુત્રના હત્યારા ગણીને જેલમાં પૂરી દીધા આવી રીતે દશામાના વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા એમ કરતા કરતા બીજા વર્ષ શ્રાવણ માસ આવતા રાણીના મનમાં થયું કે મારા પતિએ દશામા વ્રતનું અપમાન કર્યું હતું તેથી માતાજી રૂઠ્યા છે માટે રાણીએ દશામા વ્રત કરવાનો નિશ્ચય કર્યો રાણીએ દશામા વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપરી ખૂબ જ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરાવવાની બધી બગાવી અને સગવડતા પણ કરાવી આપી ઉપરીને રાણી ઉપર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું વ્રતના જ ઉજવણા વખતે દસ મુઠી ઘઉં ભરડાવી તેની લાપસી બનાવી સર્વને પ્રસાદી આપી પોતે પણ પ્રસાદ લીધો પછી માતાજીની સાંઢણી નદીમાં પધરાવી આ પ્રસાદ રાજા એ પણ ખાધો હતો તેથી તેમની પલટાવી નાખવાનો વિચાર કર્યો પછી રાજાને દશામાં સપનામાં આવ્યા અને કહ્યું હે રાજા જેમને જે જેલમાં પૂર્યા છે તે તારા કરતા મોટા રાજ્યનો રાજા છે તેણે તારા પુત્રની હત્યા કરી નથી પરંતુ તારો પુત્ર આવશે માટે તું જેલ માં પુરાયેલા રાજા રાણી ક્ષમા માતાજી અંતર ધ્યાન થઈ ગયા રાજાને પછી ઊંઘ આવી નહીં તેથી તેને સવારે વહેલા ઉઠીને પોતાના ની વાત સર્વને કહી સંભળાવી એટલામાં રાજકુવાર પણ માની કૃપાથી પાછો આવ્યો રાજાએ ખાતરી કરવા પેલું કુવરનું માથું જોયું તો તે તરબૂચ નીકળ્યું પોતાનું સ્વપ્ન સાચું લાગ્યું તેથી તે પોતે જ જેલમાં જઈ રાજાને રાણીને છોડી તેમના પગમાં પડી તેમની ક્ષમા માંગી તેમને રાજમહેલમાં લાવીને તેનો સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વ હકીકત કહી સંભળાવી આથી રાજાએ રાણીને તે રાજાની રજા માંગી રાજા એ હર્ષ સાથે હાથી ઘોડા રથ નોકર ચાકર વગેરે આપ્યું રાજા રાણી ત્યાંથી રથમાં નીકળ્યા પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેન નું ઘર આવ્યું રાજા વિચારે છે કે લાવ હવે માટલું કાઢી જોવું માટલું કાઢી જોયું તો સરસ સુખડી અને સોનાનું સાંકડું જોયું માટલું રથમાં મૂકી ચાલી નીકળ્યા એમ કરતા તેઓ જે વાવ પાસે પાણી પીવા ગયા હતા ત્યાં આવ્યા ત્યારે દશામાં એ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો ખરા પણ હવે આપવા કઈ રીતે તેમ વિચાર કરીને તેમણે ડોશીનું રૂપ લઈ બંને બાળકો બંને આંગળીએ વળગાડીને આવ્યા અને બૂમ પાડી કહ્યું કે આ કોઈના કુંવરો ભૂલા પડ્યા છે તેને લેતા જાવ રાજાએ રથ ઉભો રાખ્યો તે પોતાના પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને હિતપૂર્વક છાતી સરસ લગાડી દીધા આ આડોશી દશામાં પોતે હતા રાજા ને કહે છે કે હવે તમારી દશા વર્તી થઈ છે તમે તમારા રાણીને અભિમાન માં છલકાઈને દશામાંના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી હવે તમને સમજાયું હશે કે કોઈ દેવ દેવની અવગણા કરવી નહીં જાઓ હવે તમે રાજ્યમાં સુખેથી રહો બધા રથમાં બેસી પ્રથમ હતી તે અપમાન કર્યું હતું રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલો નહોતો આપ્યો અત્યારે નિશાનથી જમાડે તો પણ નકામું છે એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા ત્યાં તો ફૂલવાડી લીલીછમ બની ગઈ રાજાના આગમનની ખબર પડતા પ્રતાપે રાજા સુખી થયા રાણીએ પાંચ વર્ષ પૂરા થતા વ્રતનું ઉજવણું કર્યું રૂપાની સાઢણી જળમાં પધરાવી બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂડી રીતે ઉજવણું કર્યું

વાર્તાને પૂર્ણ રીતે સાંભળવા માટે ખૂબ ખુબ ધન્યવાદ આવી જ તમે વ્રત કથા સાંભળવા માટે અમારી youtube ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો